સુરત શહેરના કામરેજમાં મિત્રની થાર કાર લઈને નીકળેલા યુવાનોએ કારની રફતારમાં આગળ બાઇક પર જઈ રહેલ દંપતીને અડફેટ લીધા હતા, જેને લઈ દંપતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે શહેરની હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જો કે અકસ્માત બાદ કામરેજ પોલીસે હરકતમાં આવી અને આ મામલે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા અને કારમાં અન્ય કોણ હતા એની તપાસ હાથ ધરી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર ગત રાત્રે મિત્રની થાર કાર લઈ લગ્ન પ્રસંગમાં જવા નીકળેલ કાર ચાલકે કારની રફતાર એટલી વધારી કે આગળ ચાલતી દંપતીને બાઇક ના દેખાતા બાઇકને જોરદાર ટક્કર મારતા બાઇક સવાર દંપતી રોડ પર પટકાયું હતું, જેને લઈ ગંભીર ઇજાના કારણે બાઇક સવાર રમેશ સોદાગર અને હંસાબેન સોદાગરને શહેરની પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અકસ્માત બાદ કામરેજ પોલીસ હરકતમાં આવી અને બેફામ બનેલા થાર ચાલક યુવાન કેવિન રાદડિયા અને મયુર સોલંકીને ઝડપી પાડી પૂછપરછ કરતા આ કાર હાર્દિક ઢોરજિયા નામના યુવાનની હોવાનું જણાવ્યું હતું અને તેની થાર કાર લઈ લગ્નમાં તેઓ પ્રસંગમાં નીકળ્યા હતા ત્યારે પાસોદરા કામરેજ રોડ પર આ અકસ્માત થયો હોવાનું જણાવ્યું હતું. ત્યારે હાલ કામરેજ પોલીસે કારમાં અન્ય કોણ હતા એમને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે કામરેજની આ અકસ્માતની ઘટનાએ અમદાવાદ શહેરના વિસ્મય અને તથ્યની યાદ અપાવી દીધી હતી. ત્યારે પોલીસે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી હતી.
કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે એક અકસ્માતની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 19 નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પુનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા 19 વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, કાર કોની છે અને શાના માટે લઈ આવ્યા હતા અને કારની અંદર આ બે સિવાય અન્ય કોઈ હતા?
કેવિનના જણાવ્યા મુજબ કાર એમ તેમના મિત્ર હાર્દિક ધોરાજીયાની છે, જે મોટા વરાછાના વતની છે, રહેવાસી છે અને તેઓ ત્યાંથી કાર કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું કહીને તેમની પાસેથી કાર લાવ્યા હતા અને હાલ ગત રાત્રિના કામરેજ ચાર રસ્તા બાજુ આવી રહ્યા હતા. તેમાંથી કોઈ પણ વ્યક્તિ નશામાં નથી. ગાડીમાં આ સિવાય અન્ય બે જણા હતા, તેમના નામ અને તેઓ કોણ હતા તેમની હાલ તપાસ ચાલુ છે.
કોઈ સીસીટીવી વગેરે મળી આવ્યા છે?
નજીકમાં એક ઢોસાની દુકાન છે, તેમના સીસીટીવી મેળવ્યા છે, જે થોડી સમયમાં મેળવીને આપને આપવામાં આવશે.
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.